અ, આપણે હમણાં શ્રાવણનો પવિત્ર મહિનો શરૂ થઈ ગયો છે અને દરેક અ, ભક્તો, શિવ ભક્તો અ, દરેક અલગ અલગ રીતના એની શિવ ભક્તની અ, શિવજીની આરાધના કરતા હોય છે. તો હું પણ એક શિવ ભક્ત છું અને મારું કામ છે રોગાન આર્ટ પેઇન્ટિંગ કરું છું. તો મને કંઈક અલગ કરવાનો વિચાર આવ્યો તો મેં રોગાન આર્ટમાં અ, શિવલિંગની કૃતિ તૈયાર કરી અને એ રીતના મેં મારી શિવ ભક્તિ આનામાં દર્શાવી છે. આપણે સામાન્યપણે જોઈએ તો રોગાન આર્ટમાં અ, કલ્પવૃક્ષ અને ટ્રી ઓફ લાઈફ એવી જ કૃતિઓ થતી હોય છે મોટે ભાગે અ, અને જનરલી કોઈ કરતું નથી હોતું પોર્ટ્રેટ કે આવી કોઈ કૃતિ. તો મેં એવું બનાવવાનો હંમેશા અલગ અલગ બનાવવાનો ટ્રાય કરતો હોઉં છું. તો એ એ વસ્તુને લઈને મેં રોગાન આર્ટમાં શિવલિંગની કૃતિ તૈયાર કરી, જેનામાં આપણે જોઈએ કે જળાભિષેક થાય છે, બીલીપત્ર ચડાવવા આવે છે, ફૂલ હોય છે, ત્રિશૂલ છે, ડમરું છે. એ રીતના મેં આખી કૃતિ તૈયાર કરી છે.